ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્ત્વ અને વાર તહેવારનું મહત્ત્વ હોય. તેમાં મિત્રો, અત્યારે ચાલી રહેલ નવરા નવલા નોરતાની અંદર નવે નવ દિવસ માતાજીના સ્વરૂપ વિશેની વાત અમારા વીડિયો દ્વારા કરવામાં આવે. જે દિવસ જે નોરતું હોય તે દિવસના જે માતાજી હોય, જેમ કે પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી, આમ દરેક નોરતાના અલગ અલગ માતાજી હોય તેના મહત્વ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે. તો આજે આવા નવલા નોરતાના ત્રીજા દિવસે, એટલે કે ત્રીજા નોરતે માં ચંદ્રઘંટા માતાજીનું મહત્વ રજૂ કરતો વીડિયો પણ અમારી ચેનલ ઉપર મૂકવામાં આવ્યો. તે વીડિયો જોઈ અને મિત્રો માતાજી ચંદ્રઘંટા માતાજીને પ્રાર્થના કરજો અને તેના નામનો જપ કરજો. મિત્રો, હંમેશા માટે આપની પાસે જે અમે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગ વિશેની વાત કરીએ તો આજના પંચાંગમાં આજે તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ અને આજે વિક્રમ સંવત બે હજાર એકાસીના આસો સુદ આજે ત્રીજ છે અને આજે બુધવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ તુલા આવે છે. મિત્રો, આજે ત્રીજા નોરતાને દિવસે નવદુર્ગા માતાજી સહિત આપણા કુળદેવી માતાજીનું પણ નામ કીર્તન કરવું જોઈએ, તેના આશીર્વાદ મેળવવા જોઈએ. મિત્રો, આજના સારા અને શુભ ચોઘડિયાની વાત કરીએ તો સવારે છ ને આડત્રીસથી શરૂ થઈ અને આઠને આઠ મિનિટ સુધી લાભ નામનું ચોઘડિયું છે. તેના પછી અમૃત ચોઘડિયું કે જે આઠને નવ મિનિટે શરૂ થઈ અને નવને આડત્રીસ મિનિટે સમાપ્ત થાય છે. તેના પછી શુભ ચોઘડિયું કે જે અગિયારને દસ મિનિટે શરૂ થઈ અને બારને ઓગણચાલીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી ત્રણને એકતાલીસ મિનિટથી ચલ નામનું ચોઘડિયું શરૂ થાય કે જે પાંચને દસ મિનિટે પૂરું થાય. પાંચને અગિયાર મિનિટથી ફરીથી લાભ ચોઘડિયું આવે કે જે છ ને એકતાલીસ મિનિટ સુધી લાભ ચોઘડિયું છે. મિત્રો, આવું કોઈ ધાર્મિક, આધ્યાત્મિક અથવા તો કોઈ નવું કાર્ય કરવું હોય તો તેના માટે સારું ચોઘડિયું જોવું જરૂરી હોય. સારા ચોઘડિયામાં તે કાર્ય કરવાથી આપણા કાર્યમાં કોઈ પણ પ્રકારના વિઘ્ન ના આવે, કોઈ પણ પ્રકારની તકલીફ ના આવે અને આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થાય. મિત્રો, આ નવરાત્રિ દરમિયાન નવે નવ સ્વરૂપને રજૂ કરતા વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલ ઉપરથી રજૂ કરવામાં આવે છે. તો આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અને હંમેશાનું પંચાંગ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાથી તમને આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી હંમેશા મળતી રહે અને આપને ઘરે બેઠા આ હંમેશાનું પંચાંગ પણ મળતું રહે. તો મિત્રો, આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.